નવસારીના બાગાયતી પાકોમાં અમલસાડી ચીકુને GI ટેગ મળ્યા બાદ સ્વાદ, સોડમ અને ગુણવત્તામાં શ્રેષ્ઠ કેસર કેરીને દેશની દુનિયામાં માંગ છે. ત્યારે નવસારી કેસરને પણ પ્રદેશ આધારિત GI ટેગ મળે તેવી માંગ પણ ઉઠી છે.
ગુજરાતમાં સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ કેસર કેરીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. ત્યારે નવસારી જિલ્લાના બાગાયતી પાકોમાંથી એક એવા કેરીનો પાક 1.25 લાખ એકરમાં થાય છે. અહીં વર્ષ 1960માં નવસારીના મલવાડામાં કેસર કેરીનું પ્રથમ રોપણ થયું. ત્યારબાદ નવસારીની આબોહવા અને ફળદ્રુપ જમીન કેસર કેરીને માફક આવી ગઈ અને જિલ્લાના ચીખલી, ગણદેવી, જલાલપુર, નવસારી તાલુકાઓમાં મોટા પ્રમાણમાં આંબાવાડીઓ બની અને તેમાં પણ કેસરના ઝાડ વધુ રોપાયા. 65 વર્ષોમાં નવસારીની કેસર તેના કદ, આકાર, રંગ, સુગંધ અને મીઠાશના કારણે ભારત તેમજ દુનિયામાં જાણીતી બની. કેરીની સિઝન આવતા જ નવસારી કેસરની કેરી રસિયાઓ રાહ જોતા હોય છે. ત્યારે ભારત સરકાર દ્વારા પ્રદેશ આધારિત અને ગુણવત્તાને ધ્યાનમાં રાખી આપવામાં આવતા જિયોગ્રાફિકલ ઇન્ડેક્સ GI tag મળે એની માંગ ખેડૂતો તેમજ સહકારી સંસ્થાઓ કરી રહી છે. જેના માટે પ્રાકૃતિક રીતે ખેતી કરતા ખેડૂતોના સંગઠને વર્ષ 2021માં નવસારી કેસરને GI tag અપાવવા મથામણ શરૂ કરી હતી.
દરેક પ્રકારના ખેડૂતો દ્વારા જે આ નવસારી કેસરને માટે ખાસ કરીને માગણી GI ટેગની કરી, તો એ GI ટેગને માટે વર્ષોની માગણી છે. તો હવે કયા કારણસર એ અટકેલું છે? તો એ જો GI tag મળે તો અહીંયાના જે કેસર કેરી પકવતા ખેડૂતો એને વિશેષ લાભ મળે, કેમ કે જ્યારે એક્સપોર્ટ કરવાની હોય અથવા તો એને વેચાણ માટે બી જ્યારે એ કરવાનું, તો એક પ્રબળ દાવેદારી નોંધાવીને નવસારી કેસરને એ થાય.
નવસારીની કેસર કેરીને GI tag અપાવવા માટે 4 વર્ષ અગાઉ પ્રયાસ શરૂ થયા, પરંતુ અગાઉ અન્ય પ્રદેશોની કેસરને મળેલા GI ટેગને કારણે ટેકનિકલ ગૂંચમાં અટવાયું હતું. ગીર તાલાલાની કેસર કેરીને GI tag મળ્યા બાદ મરાઠાવાડની કેસરને પણ ભારત સરકાર દ્વારા GI tag આપવામાં આવ્યું છે. ત્યારે નવસારી કેસર કેરી એ તાલાલા અને મરાઠાવાડની કેસર કેરીથી કેમ અલગ છે અને તેની વિશેષતા, ગુણવત્તા શ્રેષ્ઠ હોવાનું પુરવાર કરવું પડશે. જો કે ખેડૂતોના સહકારી સંગઠન સાથે નવસારી કૃષિ યુનિવર્સિટીએ પણ નવસારી કેસરને GI tag અપાવવા માટેના સંસાધનો સાથેના પ્રયત્ન શરૂ કર્યા છે.
કે જુનાગઢને ગીર કેસરનું GI tag Gujarat agro મારફતે 2011માં મળેલું. ત્યાર પછી મરાઠાવાડા એરિયામાં લાતુર વિસ્તારમાં કેસર 2016માં એને મળી ગયું. એટલે આપણે થોડા પાછળ છીએ. પાછળમાં એવું છે કે 2020-21માં આપણે પ્રયત્ન શરૂ કરેલા, પછી નવસારી કૃષિ યુનિવર્સિટીએ સામેથી એમણે કહ્યું કે ભાઈ, આ જવાબદારી અમારી છે, પણ અમે પ્રાયોરિટી ચીકુને અને અલ્ફાન્સોને આપીએ છીએ.
Navsari કેસર માટે પણ હવે અમે અત્યાર સુધી જે કંઈ ડેટા રજૂ કરી રહ્યા છે, આમાં શું છે કે એને ગીર કેસર તરીકે એની ટેગ મળેલી છે ઓલરેડી. હવે બીજી ટેગ એ જ નામ પર લેવાની હોય નવસારી કેસર, તો આપણે કઈ રીતે જુદી પડે છે ગીર કેસર કરતાં આપણી કેસર કઈ રીતે એની અંદર રહેલા તત્વોની અંદરમાં આપણા પાસે આપણા કંઈક ચડિયાતા હોય, આપણા કંઈ આગવા હોય, આપણી કંઈ આગવી સોડમ સુગંધ હોય એ રજૂ કરીને આપણે મથી રહ્યા છે.
નવસારી કેસરને જીઆઈ ટેગ મળે તો ખેડૂતોને ફાયદો થશે. ખાસ કરી અને આંતરરાષ્ટ્રીય બજારમાં નવસારી કેસરને પહોંચાડવાની વ્યવસ્થાથી પણ સરળતા થશે. જીઆઈ ટેગ મળે એવી આશા નવસારીના ખેડૂતો સેવી રહ્યા છે. Bureau report, GSTV.